હોળી તો ક્યારની વહી ગઈ, પણ અહીંયા હોળી હજી ચાલુ છે. મુંબઈમાં પડી ગયું હવાર, તારીખ છે 14મી એપ્રિલ ને સવારના વાગ્યા છે 9. આમ જો આ બધો નાસ્તો, આ નાસ્તો નથી જોવાનો ભાઈ, જોવાની છે આ બોગરી. સાસની બોગરીમાં સા નાખી છે.
कौन है ये लोग?
એ આણે આ છે અમારા પાટલા હો, એની આ કરામત છે. બોલો, આખા ઘરમાંથી કોઈ વાસણ ન મળ્યું એને. આ મારો હાળો હવાર હવારના પરમાં ફોનમાં લાગી ગયો. આ મારી હાળી એક ટોસ લઈને અડધી કલાકથી બેઠી છે, ખાવ કે ન ખાવ એમ વિચાર કરે છે. અને મારી વાલી રોજની જેમ મારી સામે ડોળા કાઢે છે. બોલો, આવી છે હવાર મુંબઈની ભાઈ. પહેલા બધાએ નખ રંગતા બાયું, લાલ, પીળો, લીલો એવા અલગ અલગ કલરના સરસ મજાના નખ રંગતા. હવે આ રંગ વગરની શીશીઓમાંથી નખ રંગે છે. બોલો, કોને ખબર આ દુનિયા કઈ બાજુ જાય છે. ક્યારેક ક્યારેક તો મગજ છે ને આમ સકરાવા ચડી જાય આ બધી ફેશનો જોઈને. બપોરના વાગ્યા 12, અમારે જવાનું હતું અહીંયા નાસ્તો કરવા માટે. બધા બેહી ગયા હતા, પણ નહીં, બધી બાઈઓ નક્કી કર્યું કે અમે મુંબઈમાં આવ્યા છે તો મિસળ પાવ ખાવા છે. બધા બેહી ગયા હતા, ત્યાંથી ઊભા કરીને આવા તડકામાં હકારી હકારીને હવે લઈ જશે મિસળ પાવ ખાવા બીજા રેસ્ટોરન્ટમાં. આપણે તો ચિઠ્ઠીના ચાકર, હાલો તો બીજા રેસ્ટોરન્ટમાં મિસળ પાવ ખાવા મારી ભેગા. નાકમાંથી ને કપાળેથી બધે એમ કહેવાય કે પાણીના રગડા વયા ગયા, પણ તોય આ મારો હાળો બે ડીશ મિસળ પાવની દા પડી ગયો. આમ જોઈ લ્યો, બે ડીશ ખાલી કરી ગયો આ.
कितना खाओगे?
અમારા વડીલ કોઈ દી ફોનમાંથી ઊંચા નહીં આવે. આમને મારી જેમ ધીમું ધીમું ખાવા જોઈએ. મારી પ્લેટ જોઈએ બાકી જ છે. અને અહીંયા નેટ વાતુના વડા થાય છે. અમારે મિસળ પાવ ખાવા છે એમ કે હવને લઈને આવ્યા, પણ નેટ વાતુના વડા કરે, બીજું કાંઈ કરતા નથી આ બાયું. અને તમે આમનું ટેબલ તો જોવો, ખાય છે ઓછું ને ઢોળે છે વધારે બધા. હવે આ બાયુને અગાઉથી પૂછી લેવાનું ક્યાં જમવા જવું છે, નકર આ ખોટા ખોટા દોડાવી દોડાવીને તોડવી નાખશે.
बात तो सही है।
જાવું જાવું કરે પણ બહુ વાર લગાડે છે. હમણાં જઈએ હમણાં જઈએ એમ કરીને કલાક તો અહીંયા કરી નાખી બોલા બધા લોકોએ. હવે સારથી બહેનો છે અમારો સુંદર. હાલ હવે સુરત ભેગા.
બાય.
હોળી તો ક્યારની વહી ગઈ, પણ અહીંયા હોળી હજી ચાલુ છે.
Holi, happy Holi.
આ મારી હાળીએ થોડુંક પાણી રાખ્યું હતું ને ગ્લાસ સાફ કરવા, એ બધું મારી ઉપર ઢોળ્યું. હું તો બચી ગયો, પણ ગાડીની સીટ પલ્લી ગઈ. મને ચિંતા એ વાતની છે કે ગાડીની સીટ ક્યારે હુકાશે ને હું ક્યારે હરખી રીતના બેહીશ. અને આ બધાને અહીંયા દાંત આવે છે. બોલો, મુંબઈથી સુરતવાળા હાઈવે ઉપર અત્યારે આ રોડનું કામકાજ ચાલુ છે, એટલે ક્યાં આમ કામકાજ ચાલુ હોય ને ક્યાં સિંગલ રોડ થઈ જાય, ક્યાં ડબલ રોડ થઈ જાય, ક્યાં ડાયવર્ઝન આવી જાય, કાંઈ નક્કી રહેતું નથી. આમ જુઓ તમે, ફૂલે ફૂલ કામ ચાલુ છે અહીંયા તો. અહીંયા બેઠા છે હાળા બનાવી, અહીંયા મારી વાલી, અહીંયા હાળાની ધર્મપત્ની, આ મારી હાળી અને અહીંયા બેઠો હું. હવ ભાઈ ખડકાઈ ગયા છે અને જાય છે સુરત. ગમે ત્યાં જતા હોય, ગમે ત્યાં હોય, પણ જેવો શારનો ટકોરો પડે ને એટલે સા અને પાયા જ દેવાની, બાકી અમારે જીવનું જોખમ થઈ જાય હો. એટલે હું કોઈ રિસ્ક લવ જ નહીં. પહેલાંથી નક્કી કરી જ નાખું કે 4 વાગે એટલે હારી એમથી હોટલમાં ઊભી રાખી અને આને હું પહેલાં સા પાઈ દઉં. અને સા હોય એટલે મેથીના ભજીયા તો મંગાવવાનો જ હોય ભાઈ. અને આપણે રહ્યા ગુજરાતી એટલે ભજીયા વગર હાલે નહીં. ગરમા ગરમ ભજીયા તો આપણે નાખો હાથ પણ એમ કહેવાય કે હાથ બળી ગયો, હાલે લે લે. અને આ મારો સુંદર ભજીયા ગરમ લાગે પણ કોઈને કહે નહીં ખોટો ખોટો. આ બધી બૈરાઓ અહીંયા એમ કહેવા માંગે છે કે ભાઈ અમે ભજીયા નથી ખાધા, ભજીયાઓ ખાલી બધા જેન્ટ્સ લોકોએ ખાધા, પણ તમને કોણે હમ દીધા, તમે મણો ખાવા ભજીયા?
મેરી મરજી.
જો ભાઈ અહીંયા થઈ ગયું હતું એક એક્સિડન્ટ. હું વારંવાર કહું છું કે તમે હાઈવે ઉપર હોય ને તો ગાડી બહુ ધીમી પણ ન ચલાવી, બહુ ફાસ્ટ પણ ન ચલાવી. 80થી 100ની સ્પીડ તમારે મેન્ટેન કરવી. એટલે હું છે આ સેફ સ્પીડ છે હાઈવે માટે. પહોંચી ગયા સુરત અમારા હાડુભાઈને ઘરે. અમારે મુંબઈ અર્જન્ટ કામ હતું ને એટલે અમે લોકો ખાલી એક જ ગાડી લઈને ગયા હતા, એટલે છોકરાઓ બધા હતા ઘરે.
અને એને હાંસવા તો અમારા સાસુ ને સસરાએ એક દીમાં તો છોકરાઓએ નાનાજીને આમ પરસેવો લાવી દીધો. અમારા સાસુ ને સસરા ભાઈ નીકળી ગયા, એને એના ભાઈઓની ઘરે જમવા જવાનું હતું. અમારે જમવા જવાનું છે ઢોસા ખાવા. અમે છોકરાને પ્રોમિસ આપ્યું હતું, પણ અમારો એક છોકરો છે ને એ ઉપર છે ને ફૂલ પ્રેશર આવ્યું છે અને એની વાટ જોઈને અમે અહીંયા બેઠા છીએ. હવે એ આવે તો ઢોસા ખાવા જાય. ફાઇનલી ભાઈ ઢોસા આવી ગયા હો. હવ ડાયરે ભાઈ ઢોસા મંગાવ્યા પોતપોતાની રીતે, અને ઘરની બાજુમાં એક નાનકડું રેસ્ટોરન્ટ હતું ને ત્યાં જઈ અને આપણે ભાઈ ઢોસાની આ મહેફિલ જમાવી લીધી. અમારા સુરતમાં હાસી મોજ આની છે હો. ફૂટપાથ ઉપર એમ કહેવાય કે આખો પરિવાર ભેગો થાય અને જમે. કોઈક ઘરેથી બનાવીને લાવે, કોઈક અહીંયાથી ઓર્ડર કરે, પણ આમ આની જે મોજ છે ને એ મોજ ખાલી સુરતવાળાઓને જ ખબર છે. તમે કોઈક દીક આવો ને સુરત, તો આ પ્રયોગ કરજો, તમને મજા મજા આવશે. જોઈ લ્યો ભાઈ, આઈ લવ સુરત. અને અહીંયા જોવાઈ રહ્યા છે ખુલ્લી આંખે સપના. બધા એમ કહે ને કે ભાઈ ખુલ્લી આંખે સપના ન જોવાય, પણ એવું નથી. આમ જોવા આ લોકો મહેનત કરે છે અને એક હારે ખુલ્લી આંખે સપના જોવે છે, જે મને આની આંખમાં દેખાય છે. અને મહેનત કરશે ને એટલે પૂરા હોત કરી લે, એ વાત પાકી. પહોંચી ગયા ઘરે, અહીંયા રંગરોગાન કામ ચાલુ છે. અને આ જો આમ મોટો થઈને ખરેખર આ ખેપાની બનશે એ વાત 100%ની છે. અત્યારથી એના લખાણા દેખાય છે. અને આ છે એનું નાનું વર્ઝન. આ એ કાંઈ ઓછો નહીં ઉતરે. આમ જોવો જોવો, પણ આ 100%ની સ્કૂલના ટીચરોને હેરાન કરશે અને મોટો થઈને કાંઈક નવા જૂની કરી નાખશે, એ અત્યારથી નક્કી થઈ ગયું છે ભાઈ. અને જો હું હાવ હાસું કહું ને તો છોકરા હોય ને ખેપાની હારા, ખેપાની છોકરા હોય ને એ મોટા થઈને કાંઈક નવા જૂની કરે ખરા એમ. એટલે છોકરા ખેપાની હોય ને તેને ખેપાની રહેવા દેવા. મારી વાલીને માથું દુખે છે, આમ ટીકડી લઈ નહીં, પણ એટલી હદે વધી ગયું છે ને એટલે હવે ટીકડી લેવી પડશે ભાઈ.
પહોંચી ગયા ભાઈ ઘર, પૃથ્વીનો શેડો ઘર. અને ઘરે આવે એટલે એમ કહેવાય કે મોજ મોજ આવી ગયા. લગભગ વાગી ગયા છે 9:45. અને બાકી તમને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો બધાને કરી દેજો. અને આપણે ચાલો અયોધ્યામાં સરસ મજાની ઓફર આપણે રાખી છે સ્કૂલમાં જે છોકરાઓ ભણતા હોય એના માતા પિતા માટે, અને એ લોકો જે પોતાના માતા પિતાને અયોધ્યા યાત્રા કરાવવા માંગે છે અથવા ચારધામ યાત્રા કરાવવા માંગે છે એની માટે થઈને નંબર આપેલા છે, ફોન કરજો અને ઓફરનો લાભ લેજો. બાકી હાલો, લાઇક શેર તો કરી દેજો. બરોબર, આવજો કહી દે.
એ રામે રામ.
હા, કાલે પાછા મળીએ. હાલો તો ત્યાં સુધી હવ ડેરે રામે રામ.